રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી આ પહેલી વેબસાઇટ ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં, એના પછી એ વેબસાઇટ ઓપન થઈ જાય અને એમાં જેટલા પણ પ્રકારની સર્વિસ હોય એ બધી જ સર્વિસ જોવા મળી જાય. એટલે કે ઈપીએફઓની જેટલી પણ સર્વિસ હોય એ બધી જ સર્વિસ તમને જોવા મળી જાય. એટલા માટે હવે આપણે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. જેવા ક્લિક કરીએ એના પછી કંઈક આ રીતેની સ્ક્રીન તમારા મોબાઈલમાં તમને જોવા મળી જશે. એટલે હવે આમાં ઘણા બધા ઓપ્શન જોવા મળી જાય, પણ આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો યુએએન નંબર બાર આંકડાનો પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી લીધો, એના પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જાય, એ ઓટીપી તમારે સબમિટ કરી લેવાનો. એટલે પછી આપણે પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એના પછી આપણે ડાબી સાઈડમાં આ ત્રણ લાઇન ઉપર ઉપરની તરફમાં ક્લિક કરી લેવાનું અને પછી તમને મેનેજ કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાં તમારે કેવાયસી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, કારણ કે જો આપણે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આપણે પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરેલી હોવી જ જોઈએ. એટલા માટે તમારે સૌથી પહેલાં તો જોઈ લેવાનું કે તમારી બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી છે કે તમારી બેંકની કેવાયસી કરવાની બાકી છે. જો તમારી બેંકની કેવાયસી કરવાની બાકી હોય તો બેંકની કેવાયસી કઈ રીતે તમે કરી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. તો તમે એ વિડીયો જોઈ અને તમારા પીએફ એકાઉન્ટમાં બેંકની કેવાયસી કરી લેજો. અને પછી તમારે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળા ઓપ્શન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો ક્લેમ ઉપર ક્લિક કરું એના પછી આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. તો જે પણ બેંકની કેવાયસી આપણે કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લઉં અને પછી વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઉં. અને જ્યારે પણ તમે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરો ત્યારે બે વખત પાસબુકમાંથી જોઈ અને વેરીફાઈ કરી લેવાનું કે તમે જે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરેલો છે એ તમારો જ છે.
અને પછી જ તમારે યસ ઉપર ક્લિક કરવાનું, એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ટાઈપ ઉપર એક વખત ક્લિક કરી અને પછી આપણે P F advance form thirty one કરીને સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે હું P F advance form thirty one select કરી લઉં. એના પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસીસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરામાં તમારે ઇલનેસ કરીને ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને પછી તમારે નીચેની તરફમાં તમારા આધાર કાર્ડમાંથી જોઈ અને એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે જેવા તમે એડ્રેસ એન્ટર કરી લ્યો એના પછી નીચેની તરફમાં આવી જવાનું અને પછી તમારે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા બોક્સ ઉપર ક્લિક કરો એના પછી તમારે ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં તમારે validate O T P and submit claim form ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થઈ જશે. અને હવે જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય ત્યારે આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા ઉપાડી લે. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને હવે જો તમે આ ક્લેમ કરેલો હોય એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચેની તરફમાં ક્લિક here ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું, એટલે પીડીએફ તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે.